આજે જે રિવ્યુ મિટિંગમાં સ્વચ્છ સર્વેક્ષણની જે મિટિંગ હતી, તે સ્વચ્છ સર્વેક્ષણ બાબતમાં તમામ વોર્ડ ઓફિસર્સની રિવ્યુ મિટિંગ કરવામાં આવ્યું અને સેનિટરી ઇન્સ્પેક્ટર્સની ખાસ કરીને રિવ્યુ મિટિંગ કરવામાં આવી છે. એટલે જે તે વોર્ડ્સ લેવલમાં જે ઓગણીસ વોર્ડ્સ છે પ્લસ સેન્ટ્રલ વીસ જગ્યામાંથી સારા કામગીરી કોણનું છે, સારા કામગીરી કોણનું નથી, એના ઉપર પણ ચર્ચા કરવામાં આવી. એમાં ટોપ દસ વોર્ડ્સ અને લાસ્ટ દસ વોર્ડ્સ, એમાં પબ્લિકનું ફીડબેક અમે લેવાનું શરૂ કર્યું છે. લગભગ ચાર અઠવાડિયામાં ચાર હજાર ફોન કોલ્સ અમે કર્યા છે પબ્લિકને. પબ્લિકથી ડાયરેક્ટ ફીડબેક અમે લેવાનું શરૂ કરી છે. ગલીઓમાં, મેઇન રોડ્સમાં સફાઈ નિયમિત થાય છે કે કેમ, પ્રોપર થાય છે કે કેમ, એ બાબતનું ફીડબેક લેવાનું શરૂ કરી છે, જેથી કરીને વીએમસીના સેનિટરી ઇન્સ્પેક્ટર્સ અને સોલિડ વેસ્ટના ટીમની કામગીરી સારું છે. અને અત્યારે જે ત્રણ ઝોન્સમાં door to door collection system ચાલુ છે એની પણ ફીડબેક લેવામાં આવી છે. એક ઝોનની અંદર થોડું ઘણું ખામી હતી, એને પણ ઇમ્પ્રૂવ કરવા માટે એમને તાકીદ આપી છે, જેથી કરીને ઓવરઓલ સિટીમાં સ્વચ્છતા ઇમ્પ્રૂવ થાય એ બાબતનું કામગીરી છે. અને અમે એમને પણ એવું પણ કીધું છે કે આઈસી એક્ટિવિટી કરીને મેક્સિમમ પબ્લિકને જોડીને પબ્લિક ગંદકીમાં જોડાઈને સ્વચ્છ રાખે સિટીને, કે ગંદકી ફેલાવનારને પણ માહિતી આપે એ દિશામાં કામગીરી કરવાનું કીધું છે. આવનારા દિવસોમાં લારી ગલ્લાઓ સિવાય પાન દુકાનો અને ચા દુકાનો જે ગંદકી કરાવે છે એમને ઉપર પણ કડક કાર્યવાહી કરવાની સૂચના આપી છે, જેથી કરીને એમની પણ જવાબદારી બને કે ખાલી વેચાણ નથી કરવું પણ આ જગ્યાને પણ સાફ રાખવાની જવાબદારી છે. એટલે કમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટ, રેસ્ટોરન્ટ્સ, આ બધાનું ઉપર પણ અત્યારે મોનિટરિંગ કરવાની શરૂ કરી છે. જે સંયુક્ત ટીમ બનાવવામાં આવી છે, solid waste, sanitation, health, town planning, encroachment department અને જેતા લેવલના વોર્ડ એન્જિનિયર્સ અને વોર્ડ ઓફિસર્સની ટીમ બનાવવામાં આવી છે, એની કામગીરી પણ આજે રિવ્યૂ કરવામાં આવી છે. સ્ટ્રે કેટલને કંટ્રોલ કરવા માટે લાસ્ટ અમે દરખાસ્ત કરી હતી, સ્ટેન્ડિંગ કમિટી અપ્રૂવ છે, એટલે આવનારા દિવસોમાં દબાણ હટાવો અને જે સ્ટ્રે કેટલ અને સ્ટ્રે ડોગ્સનું જે નિયંત્રણ છે એના ઉપર વધારે વધારે ભાર મૂકવા માટે કામગીરી કરીશું, જેથી કરીને અકસ્માતો ના થાય અને લોકોની મરણ ના થાય એ બાબતનું કામગીરી કરવાનું કીધું છે. સાથે સાથ પ્રધાનમંત્રી આવાસ પીએમએવાય આવાસની અંદર અત્યારે લગભગ ચાર પ્રોજેક્ટ અત્યારે કાર્યરત છે અને આવનારા દિવસોમાં બાર ડીપીઆર પણ અમે રેડી કરવાના છે. આ વર્ષની ટાર્ગેટમાં હજી બાર હજાર મકાનો આપવાની તૈયારીમાં અમે અત્યારે ડીપીઆર બનાવવાનું શરૂ કરી છે. એટલે લાસ્ટ બોડીમાં પાસ, જનરલ બોડીમાં પાસ થયા એના આધારે બાર ડીપીઆર અમે ટૂંકા સમયમાં રેડી કરીને સરકારમાં મોકલવાના છે. એટલે આ વર્ષે લગભગ દસથી બાર હજાર લોકોને મકાન બનાવીને આપી શકાય એ દિશામાં તૈયારી ચાલુ છે. આવનારા દિવસોમાં એ આવતા બજેટથી જીઆઈએસ બેઝ પ્લાનિંગમાં પણ જઈશું, જેથી કરીને આડેધડ પ્લાનિંગ ના થાય સિટીમાં. જીઆઈએસ લેયરિંગ બેઝમાં ઉપર રોડ ઉપર શું આવે છે, રોડનું નીચે શું આવવાના છે, તમામ યુટિલિટી ડક્ટ્સ પણ આડેધડ અત્યારે ખોદાણ થાય છે એ બધું બંધ થાય અને જીઆઈએસ લેયરથી જ અપ્રૂવ થયા પછી જ ખોદાણનું પરમિશન આપવામાં આવે, જેથી કરીને અત્યારે જે બનેલા રોડ્સમાં અનનેસેસરી ડિગિંગ ના થાય અને અકસ્માતો પણ ના થાય. એટલે જીઆઈએસ બેઝ અપ્રુવલ ઉપર જવાની પ્લાનિંગ કર્યું છે. અત્યારે વોટર સેમ્પલ્સ અને હેલ્થ ડિપાર્ટમેન્ટની કામગીરી સારી છે, જેથી કરીને અત્યારે કંઈ આના બનાવ નથી બન્યું, એટલે અમે સતત મોનિટરિંગ કરી રહ્યા છે. કોઈ હોટસ્પોટ્સ પણ અત્યારે નથી.
આવનારા દિવસોમાં જે પાર્કિંગ બાબતમાં અત્યારે તૈયારીઓ ચાલી રહ્યા છે, એમાં પણ દિશા આગળ વધતા છ રોડ્સ અત્યારે અમે ડિસાઇડ કર્યું છે, જેમાં લાસ્ટ ટાઈમ અર્બન કોન્ક્લેવમાં ગતિશક્તિ યુનિવર્સિટી સાથે અમે એમઓયુ કર્યા હતા. એ લોકો આ એમઓયુના આધારે ખાસ કરીને સયાજીગંજ ટુ જુપિટર સર્કલ છ કિલોમીટરમાં લગભગ દસ ઇન્ટરસેક્શન છે, સિગ્નલ અને નોન સિગ્નલ વાઇઝ. એમને આર્ટિરિયલ રોડ અને હાઈ પ્રાયોરિટી વોલ્યુમવાળા રોડમાં કન્સિડર કરીને એની ટ્રાફિક કન્જેશન કેવી રીતે ડીકન્જેસ્ટ કરી શકાય એ બાબતનું અત્યારે પાયલટ પ્રોજેક્ટ અમે શરૂ કર્યું છે. ગતિશક્તિ યુનિવર્સિટી, આપણે અને University of New South Wales Australia, આ ત્રણ લોકોની સંયુક્ત ઉપક્રમે આ તમામમાં ડીકન્જેશન કેવી રીતે કરી શકાય, સિટી ટ્રાફિક પોલીસ પણ ઇન્વોલ્વ છે, એ અમે પ્લાનિંગ કર્યું છે.